હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળામાં ખાવાની લીલી હળદર આથીશું. એક મહિના માટે સ્ટોર કરી શકાય તેવી. હવે આપણે લીલી હળદરની ચિપ્સ કરી લીધી છે. આવી રીતે એક વાડકી નાની લીંબુ લેવાનું છે અને મીઠું લેવાનું છે. ચારથી પાંચ લીલા મરચાંની સ્લાઈસ કરી દેવાની છે. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. હળદર લીધી છે. હળદરને આપણે ચિપ્સ કર્યા પહેલાં જ ધોઈ લેવાની છે, ચિપ્સ કર્યા પછી ધોવાની નથી. હવે લીલા મરચાં એડ કરી દઈશું, મીઠું એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરી દઈશું. પછી બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. પછી ઢાંકી દેવાનું છે. પછી એનું પાણી છૂટશે, એટલે પાણી રેડવાની જરૂર નથી. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢાંકી દઈશું. પછી આપણે એક કાચની બરણીમાં ભરી લેવાની છે. આવી રીતે કાચની બરણીમાં હળદરને ભરી લેવાની છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching.